મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને એકાદશીના જય શ્રી કૃષ્ણ. પ્રાચીન ભારતના ઇતિહાસમાં જ્યાં રાજાઓની મહાનતા તેમની સંપત્તિથી નહીં, પરંતુ તેમના વચનની ગરિમાથી માપવામાં આવતી હતી, ત્યાં એક એવા રાજા થઈ ગયા જેમનું નામ સત્યનું પર્યાય બની ગયું. આ અયોધ્યાના રઘુકુળ વંશના રાજા હરિશ્ચંદ્રની ગાથા છે. એક એવી વાર્તા છે કે જે યુગો સુધી ગુંજતી રહેશે. આ એક એવા રાજાની વાર્તા છે જેમણે પોતાના અડગ ધર્મને ખાતર બધું ગુમાવી દીધું, છતાં સાબિત કરી દીધું કે માણસનો સૌથી મોટો ખજાનો તેમની પ્રમાણિકતા છે. એક મહાન રાજા હતા. તેમનું નામ રાજા હરિશ્ચંદ્ર હતું. રાજા હરિશ્ચંદ્ર એ અયોધ્યાના રાજા હતા અને તેઓ રઘુકુળ વંશના મહાન રાજાઓમાંના એક હતા. આ એ જ વંશ છે જેમાં પાછળથી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો જન્મ થયો હતો. રાજા હરિશ્ચંદ્ર તેમના સત્ય અને ન્યાય માટે આખા વિશ્વમાં જાણીતા હતા. તેમના રાજ્યમાં કોઈ દુઃખી નહોતું. દેવતાઓ પણ રાજાના ગુણોના વખાણ કરતા. કહેવાય છે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. આ એક એવી પરંપરા છે કે જેની મહાનતાનું વર્ણન 10 મિનિટમાં કરી શકાતું નથી. રઘુકુળમાં એક એવા રાજા થઈ ગયા જેણે પોતાના સત્યને ખાતર બધું જ ગુમાવી દીધું, છતાં પોતાનો ધર્મ ન છોડ્યો. તેમનું નામ રાજા હરિશ્ચંદ્ર. રાજાના સત્યની ખ્યાતિ સ્વર્ગમાં પણ ફેલાયેલી હતી, જેનાથી ઋષિ વિશ્વામિત્રને ઈર્ષા થઈ. તેમણે રાજાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. ઋષિ વિશ્વામિત્ર રાજા પાસે આવ્યા અને યજ્ઞના દાનમાં તેમનું આખું રાજ્ય અને બધી સંપત્તિ માગી લીધી. રાજાએ એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર તરત જ બધું આપી દીધું. આ પછી ઋષિએ કહ્યું કે દાન પૂરું થયું નથી અને બાકીના દાન માટે 10 કરોડ સોના મોહર માંગી. રાજા પાસે કાંઈ નહોતું, તેથી તેમણે પૈસા ભેગા કરવા માટે એક મહિનાનો સમય માગ્યો. રાજા તેમની પત્ની રાણી તારામતી અને પુત્ર રોહિત સાથે કાશી ગયા. જ્યારે એક મહિનો પૂરો થવા આવ્યો અને પૈસા ન મળ્યા, ત્યારે રાજાએ દુઃખી થઈ પોતાના પરિવારને વેચવાનો નિર્ણય કર્યો. રાજાએ રાણી તારામતીને એક દયાળુ વ્યક્તિને વેચ્યા. ત્યારે રાણીએ વિનંતી કરી કે તેમના પુત્ર રોહિતને પણ ખરીદી લે, જેથી મા અને દીકરો અલગ ન થાય. તે દયાળુ વ્યક્તિએ રાણી તારામતી અને તેના પુત્ર રોહિત બંનેને ખરીદી લીધા.
છતાં પણ પૈસા ખૂટતા હતા, એટલે રાજાએ પોતાને પણ વેચી દીધા. રાજા હરિશ્ચંદ્ર એક ચાંડાળના ગુલામ બન્યા અને સ્મશાનના ચોકીદારનું કામ કરવા લાગ્યા. તેમનું કામ મૃતદેહના અંતિમ સંસ્કાર માટે પૈસા લેવાનું હતું. જ્યારે રાજા પોતાના જીવનના સૌથી મોટા દુઃખમાં હતા, ત્યારે તેમની મુલાકાત મહાન ઋષિ ગૌતમ સાથે થઈ. ઋષિએ રાજાને ઓળખ્યા અને તેમના દુઃખનું કારણ પૂછ્યું. રાજાએ બધી વાત કરી. ત્યારે મહર્ષિ ગૌતમે રાજાને અજા એકાદશીના વ્રત વિશે જણાવ્યું. તેમણે કહ્યું કે આ વ્રત કરવાથી બધા પાપ અને દુઃખ દૂર થાય છે. રાજાએ પૂરી શ્રદ્ધા સાથે આ વ્રત કરવાનું વચન આપ્યું. એક દિવસ તેમના પુત્ર રોહિતનું સાપ કરડવાથી મૃત્યુ થયું. રાણી તારામતી પોતાના પુત્રનો મૃતદેહ લઈ અને સ્મશાનમાં આવ્યા. રાજાએ તેમને ઓળખ્યા નહીં અને અંતિમ સંસ્કાર માટે પૈસા માગ્યા. રાણી પાસે તો કાંઈ હતું નહીં, તેથી તેમણે પોતે પહેરેલી આખી સાડી આપવાની તૈયારી બતાવી. તે જ ક્ષણે રાજા હરિશ્ચંદ્રએ રાણી તારામતીને મરેલા પુત્ર રોહિતને ઓળખી લીધા. તેમનું હૃદય તૂટી ગયું અને તેઓ પોતાના કર્તવ્ય પર અડગ રહ્યા. જ્યારે રાજા હરિશ્ચંદ્ર શુલ્ક એટલે કે તારામતીની સાડી લેવા માટે તૈયાર થયા, ત્યારે ભગવાન વિષ્ણુ અને બધા દેવતાઓ ત્યાં પ્રગટ થયા. વિશ્વામિત્રએ કહ્યું કે આ બધું રાજાની પરીક્ષા હતી. રાજા અને રાણીની સત્યનિષ્ઠા અને સહનશીલતા જોઈ અને દેવતાઓ ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે રોહિતને ફરી જીવતો કર્યો. વિશ્વામિત્રએ રાજાને તેમનું રાજપાટ, ધન અને પરિવાર પાછું આપ્યું. રાજા હરિશ્ચંદ્ર ફરીથી પોતાના પરિવાર સાથે સુખેથી રહેવા લાગ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે સત્ય હંમેશા જીતે છે અને ભગવાન હંમેશા સત્યનો સાથ આપે છે. તેમનું સત્ય અને ધર્મ પ્રત્યેનું સમર્પણ એટલું અદ્ભુત હતું કે આજે પણ તેમની કથાને સત્ય અને સહનશીલતાના પ્રતીક તરીકે યાદ કરવામાં આવે છે. જય રાજા હરિશ્ચંદ્ર અને તારામતી. જય સિયારામ, જય રઘુકુલ, જય જલારામ.